નાના મોટા સૌને ભાવે એવી અને મોંમાં મૂકતા જ ઓગળી જાય તેવી આજે આપણે સુખડી બનાવીશું. તો ફ્રેન્ડ્સ, શિયાળો ચાલે છે એટલે આજે આપણે વસાણું સુખડી બનાવવાના છે, એટલે કે ગુંદરની સુખડી. તો ફ્રેન્ડ્સ, આ સુખડીની ખાસ વાત તો એ છે કે દાંત વગરના વડીલોને આપશો ને તો પણ આરામથી ખાઈ શકશે અને નાના બાળકોને આપશો ને તો તેને પણ ખૂબ જ ભાવશે. એટલી સરસ એવી આ સુખડી બનીને તૈયાર થાય છે. તો અહીં મેં સુખડી બનાવવા માટે ઘઉંનો કરકરો લોટ લીધેલો છે. તો એક વાટકો જેટલો ઘઉંનો લોટ લીધેલો છે, જે આપણે ભાખરી બનાવવા માટે યુઝ કરીએ તે લેવાનો છે. તેની સાથે જ પોણો કપ જેટલું થીનું ઘી લીધેલું છે. જો થીનું ઘી ના હોય તો પીગળેલું ઘી 1 કપ જેટલું લઈ લેવાનું. તેની સાથે અડધો કપ જેટલો ગોળ, કાજુ બદામ, કોપરું, 2 ચમચી જેટલો ગુંદ અને સૂંઠ અને પીપળી મૂળનો પાવડર લેવાનો છે 1 ચમચી જેટલો. અને હવે આપણે એક કડાઈમાં 2 ચમચી જેટલું ઘી ઉમેરીશું. તો જે પોણો કપ જેટલું ઘી લીધેલું છે ને તેમાંથી જ આપણે 2 ચમચી જેટલું ઘી કડાઈમાં ઉમેરી દેવાનું છે. અને જે gundar 2 ચમચી જેટલો છે તેને થોડો થોડો ઉમેરીને આપણે ઘીમાં ગુંદરને એકદમ સરસ એવો શેકી લેવાનો છે. તો થોડોક આપણો gundar રતાશ પડતો થાય ને ત્યાં સુધી શેકવાનો છે. એટલે કે ધોળો gundar હોય ને તો અમુક વખતે કાચો લાગતો હોય છે ખાવામાં, એટલે થોડોક આ રીતના લાઇટ બ્રાઉન જેવો થાય ને રતાશ એની પકડાઈ જાય ને ત્યાં સુધી આપણે ગુંદરને શેકવાનો છે, એટલે gundar આપણો કાચો નહીં રહે. તો આવી રીતના આપણે બે ચમચી જેટલો gundar છે તેને થોડો થોડો ઉમેરીને શેકી લઈશું. તો આટલા ગુંદરમાંથી મારો અહીં અડધોથી પોણો વાટકો જેટલો gundar તળાઈને રેડી થઈ ગયો. તો જો તમને વધારે gundar ભાવતો હોય તો વધારે પણ એડ કરી શકો અને ઓછો ભાવતો હોય તો થોડોક ઓછો પણ gundar તમે ઉમેરી શકો. અને હવે આપણે જે બાકી વધેલું ઘી છે તે કડાઈમાં ઉમેરી દઈશું અને ઘી થોડુંક ગરમ થાય એટલે આપણે જે એક વાટકો જેટલો સુખડી બનાવવા માટે લોટ લીધેલો છે ઘઉંનો કરકરો તે ઉમેરી દઈશું અને લોટને એકદમ સરસ એવો શેકી લેવાનો છે. તો અત્યારે આપણે જેમ જેમ લોટને શેકતા જઈશું ને, એટલે કે ઘી સાથે મિક્સ કરતા જઈશું ને, એટલે તે થોડોક હાર્ડ લાગશે અને બધું જ ઘી લોટમાં ભળી જશે. પણ જેમ જેમ તે શેકાતો જશે તેમ તેમ તે હળવો થતો જશે અને ફ્લફી સ્ટાઇલમાં આવી જશે. અને લોટ આપણો શેકાવા લાગી જશે ને એટલે તેની સ્મેલ પણ એકદમ સરસ એવી આવવા લાગી જશે અને લોટ આપણો લાઇટ બ્રાઉન ના થાય ત્યાં સુધી તેને શેકવાનો છે. તો અત્યારે જો લોટ આપણો થોડોક હાર્ડ છે અને જેમ જેમ તે શેકાતો જશે તેમ તેમ તે એકદમ ફ્લફી સ્ટાઇલમાં આવી જશે અને લાઇટ બ્રાઉન કલરનો લોટ ના થાય આપણો ત્યાં સુધી તેને શેકવાનો છે. તો લગભગ આટલો લોટ શેકાતા મારે અહીં 5થી 7 મિનિટ જેવો સમય લાગેલો હતો. તો બસ લોટ આપણો પરફેક્ટલી ના શેકાઈને ત્યાં સુધી તેને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર આપણે લોટને શેકવાનો છે. પણ હાઈ ગેસની ફ્લેમ ઉપર જો લોટ શેકવા જશું ને તો લોટ આપણો ચોંટી જશે તળિયે, એટલે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ લોટને શેકવાનો. અને લોટ આવી રીતના શેકાવા આવી જાય ને એટલે આપણે જે gundar ને તળેલો છે તે ઉમેરી દઈશું અને gundar પણ એકદમ સરસ એવો લોટમાં મિક્સ થઈ જશે અને થોડો પોચો થઈ જશે gundar. અને ત્યાર પછી મેં અહીં 1 ચમચી જેટલી તાજી મલાઈ લીધેલી છે. તો મલાઈ ઉમેરીશું ને તેનાથી શું થશે કે આપણી સુખડી ખાવામાં એકદમ પોચી થશે અને તમે નાના બાળકોને કે પછી દાંત વગરના વડીલોને આપશો ને તો પણ તે આરામથી ખાઈ શકશે. એટલી સરસ એવી આ સુખડી બનીને તૈયાર થાય છે. એટલે આપણે 1 ચમચી જેટલી તાજી મલાઈ ઉમેરીશું અને ત્યાર પછી જે આપણે કોપરું લીધેલું છે તે ઉમેરીશું, સાથે જ કાજુ બદામને પણ ઉમેરી દેવાના છે. એટલે કોપરું અને કાજુ બદામ પણ એકદમ સરસ એવા આપણા ઘીમાં શેકાઈ જશે. અને ત્યાર પછી આ ડ્રાયફ્રૂટ્સને આપણે મિક્સ કરી લઈશું. આવી રીતના ડ્રાયફ્રૂટ્સ મિક્સ થઈ જાય ને એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને એકાદ મિનિટ માટે આવી રીતના આપણે આ સુખડીનું જે મિશ્રણ છે તેને હલાવવાનું છે અને ત્યાર પછી જ આપણે ગોળ ઉમેરીશું. તો હવે આપણે જે પીપરી મૂળ અને સૂંઠનો પાવડર લીધેલો છે 1 ચમચી જેટલો તે ઉમેરી દઈશું અને અડધા કપ જેટલો ગોળ લીધેલો છે તે ઉમેરી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, ઘણી વખત શું થાય કે સુખડી આપણી ઠર્યા પછી ચવડ થઈ જતી હોય છે. તેનું મેઇન કારણ એ જ છે કે ગરમા ગરમ લોટમાં આપણે ગોળ ઉમેરી દેતા હોઈએ છીએ. તો જ્યારે પણ આવી રીતના લોટ શેકાઈ જાય ને એટલે એકાદ બે મિનિટ માટે લોટને ઠરવા દેવાનો અને ત્યાર પછી ગોળ ઉમેરવાનો, એટલે સુખડી આપણે એકદમ સોફ્ટ બનશે. તો હવે આપણે ડીશને પણ ઘીથી ગ્રીસ કરી લઈએ આવી રીતના અને ત્યાર પછી આપણે જે સુખડીનું મિશ્રણ છે તે ડીશમાં ઢાળી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ જોવી ગમતી હોય અને હજુ સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય ને તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે મારી રેસીપીના નોટિફિકેશન તમને પહેલાં મળતા રહે. તો હવે આપણે આ સુખડીના મિશ્રણને ડીશમાં આવી રીતના લઈ લેશું અને ત્યાર પછી બધી સાઈડથી સુખડીને એકદમ સરસ એવી આપણે સ્પ્રેડ કરી લેવાની છે, એટલે કે ઢાળી દેવાની છે. તો આવી રીતના ચમચેથી હું પહેલાં સુખડીને બધી સાઈડથી એકદમ સરસ એવી ઢાળી દઈશ અને ત્યાર પછી વાટકો લઈને આપણે સુખડીની અંદર જે ક્રેક દેખાય છે તેને પણ આપણે ભાંગી નાખવાની છે. એટલે કે આવી રીતના વાટકાથી આપણે બધી સાઈડથી પ્રેસ કરતા જઈશું ને સુખડીને, એટલે એકદમ સરસ એવું ઉપરથી આપણું જે સુખડીનું પડ છે તે લીસું થઈ જશે.
તો ફ્રેન્ડ્સ, તમે પણ જો ક્યારે આવી રીતના વસાણું સુખડી ના બનાવી હોય ને, તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. એટલી સરસ એવી બનશે ને સુખડી કે વાત ના પૂછો, અને ખાવામાં પણ એટલી જ સોફ્ટ બનીને તૈયાર થઈ જશે અને બાળકોને પણ ખૂબ જ ભાવશે, એટલી સરસ એવી આ સુખડી બનીને તૈયાર થાય છે. તો હવે આપણે ઉપરથી કાજુ બદામને પણ સ્પ્રિંકલ કરી દઈએ, એટલે સુખડીનો દેખાવ એકદમ સરસ એવો આવશે. અને ફરીથી આપણે વાટકાથી કાજુ બદામના જે ઉપરથી ટુકડા ઉમેરેલા છે તેને પ્રેસ કરી દઈશું અને સુખડી આપણી ઠરીને થોડીક ગરમ હોય ને ત્યાં જ એના કટ લગાવી દઈશું. જો સુખડી આપણી ઠરી જશે ને તો તેના કટ બરાબર નહીં પડશે એટલે. અને આમાંથી હવે હું તમને એક પીસ હાથમાં લઈને પણ બતાવી દઉં કે કેટલી સોફ્ટ એવી સુખડી બનીને તૈયાર થઈ છે. રેસીપી જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. તો આવી જ નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય.